સમગ્ર ગુજરાતમાં ઝડપથી ફેલાઈ રહેલા ચાંદીપુરા વાયરસની કચ્છમાં એન્ટ્રી થઈ છે. આ વાયરસનો પ્રથમ પોઝિટિવ કેસ નખત્રાણાના દેવપર ગામે નોંધાયો છે. દેવપર ગામની બાળકીમાં શંકાસ્પદ લક્ષણો દેખાયા બાદ તેના રિપોર્ટ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા, જે પોઝિટિવ આવ્યા બાદ હાલ આ બાળકીને જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ છે. નખત્રાણા તાલુકામાં આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી શરૂ કરી દેવાઈ છે. આ ઉપરાંત પાંચ હજાર જેટલા કાચા પાકા ઘરોમાં દવા છંટકાવ સહિતની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. કચ્છ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ફૂલમાલીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો દેખાય તો લોકોએ તાત્કાલિક નજીકના આરોગ્ય વિભાગની ટીમનો સંપર્ક કરવો. ડોક્ટર ફૂલમાલીએ Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લામાં આપણે જ્યારથી ચાંદીપુરમ સ્ટાર્ટ થયું ત્યારથી આપણે બધી જગ્યાએ વાતો થતી હતી, આપણા T H O, medical officer, private હોસ્પિટલો, બધી જગ્યાએ. પરંતુ અઢારમી તારીખે અમે લોકોએ સવારે એક મિટિંગ બોલાવી હતી. એમાં પીએચસીના મેડિકલ ઓફિસર હતા અને બધા જ ટીએચવી અને ટીએચઓ. આપણે દરેક જણને કઈ કઈ રીતે એમાં પ્રિવેન્શન કરી શકાય એના માટે ડેફિનેટ ટ્રીટમેન્ટ નથી. ચાંદીપુરા વાયરસ એવું છે કે જેનાથી એક્યુટ વાયરલ એન્કેફેલાઇટિસ થાય છે. મગજને જે પડ છે એની અંદર સોજો આવે છે, ખેંચ આવે છે, પછી બાળકને કોમેટોસ કન્ડિશન સુધી જઈ શકે છે. તો ખાસ કરીને સડન ઓનસેટ ઓફ ફીવર હોય અને ઓલ્ટર સેન્સોરિયમ હોય, એની જો બેભાન અવસ્થામાં હોય કે એવું, તો એ ચાંદીપુરા સસ્પેક્ટ એટલે વાયરલ એન્કેફેલાઇટિસ તમે સસ્પેક્ટ કરી શકો છો. વાયરલ એન્કેફેલાઇટિસ થાય છે સેન્ડફ્લાયથી. અત્યારે જે કેસો જોવા મળે છે એ બધા સેન્ડફ્લાયથી થયા છે. આમ જોવા જાઓ તો મોસ્કિટોથી બી થાય છે, ટિક્સથી બી થાય છે અને સેન્ડફ્લાયથી થાય છે. સેન્ડફ્લાય જે છે એ ઘરના જે દરારો પડી હોય, માટી લીપણ ગારના જે મકાનો હોય છે એની અંદર જે દરારો હોય છે એની અંદર ખાસ કરીને જોવા મળે છે. અને સેન્ડફ્લાયથી આ ખાસ કરીને ચૌદ વર્ષની અંદરના જે બાળકો હોય છે એને જ રોગ થાય છે, મોટાઓને થતો નથી, કારણ કે આપણે ઇમ્યુનિટી ઓલરેડી ડેવલપ થઈ ગયેલી હોય. તમને જે વાત કરી કે ભાઈ જેના લક્ષણો જે છે કે ભાઈ sudden onset of fever, high grade fever છે, એની સાથે સાથે વોમિટિંગ બી હોઈ શકે છે, ખેંચ પણ આવી શકે છે અને ઓલ્ટર સેન્સોરિયમ અને કોમેટોસ કન્ડિશન સુધી જઈ શકે છે. અને એનું જે ઇન્વેસ્ટિગેશન છે આપણે એવું રાખ્યું હતું કે ભાઈ દરેક જગ્યાએ ના રાખતા એને ફક્ત ને ફક્ત મેડિકલ કોલેજ હોસ્પિટલમાં લાવી શકીએ આપણે. અને મેડિકલ કોલેજ હોસ્પિટલમાં બધી જ મલ્ટી સ્પેશિયાલિટી હોય એટલે આપણે એનો સારી રીતે ખ્યાલ રાખી શકીએ. આ જે દર્દી છે દેવપુરા ગામનો છે, નખત્રાણાનો, જેની વસ્તી લગભગ ત્રણ હજાર જેટલી છે, સાડા ત્રણ હજાર જેટલી, અને એ પાકા મકાનમાં જ રહે છે, એક વાડી વિસ્તારમાં રહે છે અને દોઢ વર્ષનું છે. એને અઢારમી તારીખે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા, દેવાશીષને ત્યાં હોસ્પિટલમાં, અને ત્યાંથી એ લોકોએ રિફર કર્યો અહીંયા. ઓગણીસમી અહીંયા સવારે આવી ગયું અને ત્યારથી પેશન્ટ અહીંયા આપણી પાસે જીકે જનરલ હોસ્પિટલમાં છે. અત્યારે સવારે બી મેં વાત કરી છે, અત્યારે સ્ટેબલ છે, પણ એને ખેંચ ને બધું આવે, ચાંદીપુરા પોઝિટિવ છે. ગઈ ઓગણીસ તારીખે આપણે સેમ્પલ મોકલ્યું એનું અને કાલ રાતે આપણને એનું રિઝલ્ટ મળ્યું જે પોઝિટિવ આવ્યું છે. અને આપણે એ ગામના જેટલા બી સાડત્રીસ મકાનો છે, કાચા મકાનો, એની અંદર ઇન્ડોર રેસિડ્યુઅલ સ્પ્રે તો કરી દીધું છે, જેમાં આલ્ફા સાયપરમેથ્રિન વપરાય છે. સાથે સાથે બહારની જેટલી બી સાઈડો છે એ બધી જગ્યાએ મેલેથિયોનનું ફાઇવ પર્સન્ટનું છંટકાવ કરવાનું હોય છે, ડસ્ટિંગ કરવાનું હોય છે. એ બે વસ્તુ આપણે ખાસ જોવાની હોય છે. અને સાથે સાથે આપણા ફીવરનું સર્વેલન્સ, કોઈ જગ્યાએ તાવ કે એના કોઈ લક્ષણોવાળો છે કે નથી એ ખાસ આપણી ટીમો ફરી ફરીને એ કરે છે, હાઉસ ટુ હાઉસ. અને ખાસ જે કહેવાય કે અત્યારે પાણીજન્ય રોગો અને બીજા બધા જે મચ્છરજન્ય રોગોને એ બધું ન થાય એના માટે આપણી જે ટીમો છે એ સતત જાગૃત લોકોને કરતી રહે છે. પાણી ક્યાંક ભરાયેલા હોય તો એને ઉલેચવાનું કામ જે છે એ કરાવડાવે છે. સાથે સાથે આપણા ઘરની અંદર જે વાસણો કે એમાં જે પાણી ભરેલા હોય, ઉપર ટાયર કે એમાં પાણી ભરેલા હોય તો એ બધું જ ખાલી કરાવવા, કારણ કે મોસ્કિટો બ્રીડિંગ એની અંદર થઈ શકે છે. અત્યારે ઇન્ડોર રેસિડ્યુઅલ સ્પ્રેની જ વાત કરું છું કે એ જ આપણે ખાસ કરીને કરવામાં આવી છે. બધી જગ્યાએ આપણે જે કહેવાય કે પ્રાઇવેટના જે ડૉક્ટરો છે એની પણ આપણે સીએમઈ કરી, આઈએપી જોડે ભુજમાં અઢારમી તારીખે સાંજે કરી, ઓગણીસ તારીખે ગાંધીધામમાં કરી અને વીસ તારીખે આઈએમએ અને આઈએપી બંનેની સંયુક્ત આપણે રિજેન્ટા હોટલમાં અહીંયા કરી. આમાં કેવું છે કે એને અલગ રાખવાનો કોઈ મતલબ નથી. જ્યાં નર્સિંગ સ્ટેશન હોય એની સામે જે હોય, જ્યાં તમારા રેસિડેન્ટો બેસી શકે એવું હોય, એને સતત સંપર્કમાં રહી શકે હોય, એવી રીતે આપણે કરી શકીએ છીએ. બોડી ફ્લુઇડથી થાય છે એવું અત્યારે એવું કોઈ ગાઈડલાઇનમાં કશું આવ્યું નથી. Death ratio more than thirty percent છે.